તો સાબરકાંઠામાં લૂંટ વિથ મર્ડર કેસમાં મોટો ખુલાસો થયો છે. પુત્રવધુએ સાસુ અને સસરાની હત્યા કરવા માટે સોપારી આપી હતી. પુત્રવધુની સાથે પૌત્ર પણ દાદા દાદાની હત્યામાં સામેલ હતો. આરોપીઓએ દસ લાખની સોપારી આપી હતી. પોલીસે પુત્રવધુ મિત્તલ, પૌત્ર વિપુલસિંહની ધરપકડ કરી છે, જ્યારે આરોપીઓ પાસેથી ત્રીસ લાખથી વધુનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. હેત પટેલ નામના આરોપીની પણ ધરપકડ કરવામાં આવી છે. સાબરકાંઠામાં ચકચારી લૂંટ વિથ મર્ડરનો કેસ ઉકેલાઈ ગયો છે.
એમના પુત્રવધુ અલગ અલગ નિવેદનો, અલગ અલગ જવાબો આપતા હતા. એટલે એ આધારે તેમજ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી પોલીસે વધુ તપાસ ચાલુ રાખેલી અને એમાં જે પુત્રવધુ છે એ એક સમયે તૂટી ગયેલા અને એમણે જણાવેલું કે આ જે પણ મરણ ગયા છે એમાં એમનો રોલ છે.